નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પાવાગઢ તીર્થ ખાતે પર્યુષણ પર્વનો દબદબાભેર પ્રારંભ થયો. જૈન મુનિ પૂર્ણચંદ્ર વિજયજી તથા પ્રિયંકર સાગર તથા દિગંબર મુનિ મયંક સાગર મહારાજે નિશ્રા પ્રદાન કરી. જૈનોના અચલ ગચ્છ સમુદાયની કુળદેવી કાલિકા માતાજી છે, તેથી આ વર્ષે અચલ ગજાધિપતિ કલા પ્રભસાગર સુરીશ્વરજી મહારાજની આજ્ઞાથી જૈન મુનિરાજ પાવાગઢ તીર્થ ખાતે ચાતુર્માસ માટે પધાર્યા છે અને જૈનોના અતિ પવિત્ર ગણાતા પર્યુષણા પર્વનો એમની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. આજે પાવાગઢ તીર્થ ખાતે આવેલ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે ચિંતામણી પાર્શ્વનાથ જૈનાલયમાં દર્શન વંદન કરી વાજતે ગાજતે ઉપાશ્રયમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ તથા અચલ ગચ્છના પ્રિયંકર સાગર મહારાજ સાહેબે વ્યાખ્યાન ફરમાવ્યું હતું. આજે પાવાગઢ તીર્થમાં દિગંબર સંપ્રદાયના જૈનાચાર્ય શ્રી 1008 મયંક સાગરજીના શિષ્ય ક્ષુલ્ક મુનિ શ્રી મંગલ સાગરજી ખાસ પધાર્યા હતા. વડોદરાથી ખાસ કોકિલાબેન નવનીતલાલ શાહ પણ પધાર્યા હતા અને અમદાવાદથી ગુણવંતભાઈ શાહ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજે પર્યુષણ પર્વના ત્રીજા દિવસે કલ્પસૂત્રની વિશેષતા સમજાવી હતી અને આવતીકાલે કલ્પસૂત્રની જ્ઞાનની પૂજા કેવી રીતે કરવી અને તેનું શું મહત્વ છે તે સમજાવ્યું હતું. આવતીકાલે ગુરુદેવને કલ્પસૂત્ર પહેરાવવામાં આવશે, જેમાં રવિવારે ભગવાન મહાવીરનો જન્મ વાંચન થશે અને ભગવાનના પારણાનો વરઘોડો યોજાશે એમ પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પાવાગઢ તીર્થની અંદર ચિંતામણી પાર્શ્વનાથ દાદાનું સરસ મજાનું જિનાલય છે. આ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયની સાથે જે પાવાગઢ જૈન ક્ષત્રિય સમાજ જે છે, પરમાર ક્ષત્રિય સમાજ, એના દ્વારા અહીંયા સરસ મજાનું ભવન નિર્માણ કરેલું છે. ધર્મધુરંધર મહારાજ સાહેબ જે વર્તમાન ગચ્છાધિપતિ છે વલ્લભસુરી સમુદાયના, એમના જ ગચ્છના પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ એ અત્યારે ચાતુર્માસમાં બિરાજમાન છે અને ચાલુ વર્ષનું ચાતુર્માસ એ ગુણોદય ચાતુર્માસ એવી રીતે કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ જે અચલ ગચ્છાધિપતિ છે એમની આજ્ઞાથી પ્રિયંકર સાહેબ સાગર સાહેબ એ અત્યારે ચાતુર્માસમાં બિરાજમાન છે. આજે પર્યુષણા પર્વનો પહેલો દિવસ. સાહેબજી, અમારા દર્શક મિત્રોને જણાવો, આજે પહેલા દિવસના કયા કર્તવ્યો હોય છે, આવતીકાલે કયું વ્યાખ્યાન થશે અને કલ્પસૂત્રમાં જે વાંચન આવે છે એ શું કાર્યક્રમ છે પર્યુષણનો, અમારા દર્શક મિત્રો જણાવો.
પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ પ્રસંગે પહેલા દિવસે આમ તો 5 કર્તવ્ય જૈનો અને મહાવીરનો પહેલો કોઈ પણ વાદ હોય તો અહિંસાવાદની ઉપર એમણે પ્રવર્તના કરી. અહિંસાવાદ એટલે કે અમારી પરિવર્તન, અમારી પરિવર્તનની અંદર કોઈ જીવને મારવું નહીં, મરાવવું નહીં ને મારતાની અનુમોદના ન કરવી, એ જ માત્ર એટલું જ નથી, પણ જીવોની સાથે સાધર્મિક હોય, પોતાનો સહધર્મી હોય, એ સહધર્મની ભક્તિ કરવી એ બીજું કર્તવ્ય. અઠ્ઠમ તપ એ પ્રાયશ્ચિત માટે 3 ઉપવાસ કરીને પ્રાયશ્ચિત કરવું જોઈએ. ચૈત્ય પરિપાટી, પરમાત્માનો આપણા ઉપર માન અર્યંતોનો ઉપકાર છે, એના ઉપકારના ઋણ તરીકે ચૈત્ય પરિપાટી અને પરસ્પર ક્ષમાપના દ્વારા સર્વ જીવોની સાથે મૈત્ર્યાદિ ભાવો દ્વારા આપણે મિચ્છામિ દુક્કડમ માંગી કરી અને સર્વ જીવ પ્રત્યે સ્નેહનો પરિણામ કેમ આપણામાં જાગે એ પ્રવૃત્તિ વિશે પ્રવચનો હોય. બીજા દિવસે કહીએ તો શ્રાવક જીવનના 11 કર્તવ્યો. આમ તો રોજિંદા જીવનમાં શ્રાવકો સત્સંગમાં જોડાતા હોય કે ન હોય, પણ પર્વાધિરાજ પર્યુષણ પ્રસંગે વાર્ષિક કર્તવ્યોનું વર્ણન જો કરવામાં આવે તો એ શ્રાવકોને પણ અને સત્સંગીઓને પણ ખબર પડે કે વાર્ષિક પણ અમારા કર્તવ્યો છે. પર્યુષણના 5 તેમ 11 કર્તવ્યો વાર્ષિક છે. એવી રીતે ત્રીજા દિવસના પ્રવચનની અંદર કલ્પસૂત્રની માંડણી, જૈનોના 45 આગમ, આમ તો 14 પૂર્વ છે, 14 પૂર્વમાંથી જ્ઞાન તો રહ્યું અલ્પમ, 45 આગમ જ્યારે હમણાં છેલ્લા બચ્યા છે એ 45 આગમમાંથી પણ એક સૂત્ર એટલે કલ્પસૂત્ર. કલ્પ એટલે કે આચારને પ્રતિપાદન કરનારો જે ગ્રંથ છે એનું નામ કલ્પસૂત્ર. ભગવાન મહાવીર 980 વર્ષ જ્યારે એમને થયા ત્યાર પછી જ્યારે શાસ્ત્રો લખાણા ત્યારે એ કલ્પસૂત્રો જાહેરની અંદર જે તે કાળથી સંઘની સામે વાંચન કરવામાં આવે છે. પૂર્વ પરંપરા તો એવી હતી કે જૈન મુનિઓ પોતે કાયોસર્ગની અંદર રહે અને ભાદરવા સુધી પંચમી અને ભાદરવા સુધી ચોથ જે દિવસે સંવત્સરી કરે, કારણ કે જૈનોમાં પણ તિથિઓના વિચારો અલગ અલગ ચાલતા હોય ત્યારે પંચમી અને ચોથની રીતે હમણાં છેલ્લા કેટલાક વર્ષોથી અલગ અલગ સંઘોમાં આરાધનાઓ થતી હોય ત્યારે ચોથના દિવસે બારસા સૂત્રનું વાંચન જે સાધુ કાયોત્સર્ગ ધાનમાં ઉભતા અને મુનિ એમને સંભળાવતા. પણ ખરેખર આપણા સૌનું અને સંઘનું બધાનું પુણ્ય છે તમારા સૌનું કે આજે એ ભગવાન મહાવીરની ડાયરેક્ટ જે વાણીઓ હતી એ વાણી આજે એ જ શબ્દોની અંદર આજે પણ બારસા સૂત્ર જાણે મંત્ર રૂપે સાંભળવા માટે હજારો માણસો ઉપાશ્રયોમાં આવી કરી અને લાભ લેતા હોય. બીજના દિવસે ભગવાન મહાવીરનું જન્મ વાંચન, આમ તો 3 દિવસ દરમિયાન મહાવીર જીવન ચરિત્ર આખું, ત્યાર પછીની 24 તીર્થંકરો 23 તીર્થંકરોના પણ ટૂંકાણની અંદર જીવન ચરિત્રો, ભગવાન મહાવીરનું મૂળ સરીખું કહેવાય છે જીવન ચરિત્ર મહાવીરનું, જેમાં પરમાત્મા મહાવીરના જન્મથી લઈ કરી અને નિર્વાણ સુધીની વાતો જેની અંદર છે આ એ વાંચન, અને એની સાથે ગૌતમ ગણધરનો પણ ગણધરવાદ, એની સાથે છેલ્લા દિવસે પર્વાધિરાજ પર્યુષણના બારસા સૂત્રનું વાંચન કરી સાંવત્સરિક પ્રતિક્રમણ સર્વ જીવોની મિચ્છામી દુક્કડમ કરવા દ્વારા પોતાના પાપની આલોચના કરી અને હળવા બનવાની પ્રક્રિયાનો દિવસ એ સૌ આરાધતા હોય છે. તો પાવાગઢ મુકામે જ્યારે અમારું ચાતુર્માસ છે ત્યારે આ ક્ષેત્રમાં પરમાર ક્ષત્રિયો ઇન્દ્રદિન સુરી મહારાજે જે કામ કર્યું, જૈનો ભાવનાથી બધાને જે જોડ્યા છે, એ બધા જૈનો આ પાવાગઢમાં આવી કરીને પર્વાધિરાજની આયુષણમાં જોડાતા હોય છે.
બોલો જન શાસન દેવ કી જય.